ભાવનગર જિલ્લાના તળાજા તાલુકા પંચાયત સદસ્ય શ્રી હનુભાઈ પરમાર દ્વારા દિવાળી તેમજ નવા વર્ષ નિમિત્તે શુભેચ્છાઓ દીપાવલીના દીવડાઓના જગમગાટ આપનું જીવન આનંદ ઉલ્લાસ અને ખુશીઓથી પ્રજ્વલિત બને તેમજ નૂતન વર્ષ નવા સપના અને સંકલ્પો સાથે આપના પરિવારમાં સુખ શાંતિ સ્વાસ્થ્ય અને સમૃદ્ધિઓની સોગાતો લઈ આવે તથા પરિવારમાં સ્નેહ અને પ્યાર રહે દિન પ્રતિદિન આપની પ્રગતિ વધતી રહે તેવી તળાજા તાલુકાના પિંગળી ગામના વતની અને તળાજા તાલુકા પંચાયત સદસ્ય તેમજ માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટર હનુભાઈ પરમાર દ્વારા હૃદયપૂર્વકની શુભેચ્છાઓ